નમસ્કાર મિત્રો, હું Harish Vekariya આપનું સ્વાગત કરું છું એક રસપ્રદ અને એક ઉપયોગી યુટ્યુબ વિડીયામાં. આજનો ટોપિક છે વિટામિન B12 ની ઉણપથી થતી સમસ્યાઓ અને તેને દૂર કરવાની સરળ ઘરેલું રીતો. શું તમારું શરીર સાવ દુબળું લાગે છે? દિવસ દરમિયાન વધારે થાક લાગતો હોય, યાદશક્તિ કમજોર લાગે છે કે ક્યારેક પગ વધારે દુખતા હોય તો યાદ રાખો કે આ બધા B12ની ઉણપના લક્ષણ હોઈ શકે છે. વિટામિન B12 એ ખૂબ જ મહત્વપૂર્ણ પોષક તત્વ છે જે તમારી નસોને, લોહીને અને દિમાગને સારી રીતે કામ કરવા માટે જરૂરી છે. જો શરીરમાં વિટામિન B12ની ઉણપ થાય તો થાક લાગવો, ચક્કર આવવા, ભૂખ ન લાગવી, યાદશક્તિ ઓછી થવી અને વધારે ગંભીર પરિસ્થિતિમાં શરીરના અંગો સૂઈ જવા જેવી પરિસ્થિતિ પણ થઈ શકે છે. તો ચાલો હવે જોઈએ કે B12ની ઉણપ કેમ થાય છે. શાકાહારી હોવાને કારણે પૂરતો એનિમલથી બનતો ખોરાક ન લેવો, પાચન તંત્રની સમસ્યાઓ, વધતી ઉંમર, આલ્કોહોલનું સેવન, સંતુલિત ખોરાક ન લેવો, આ બધા કારણો હોઈ શકે છે. હવે જોઈએ એ ઘરેલું ઉપાયો જેનાથી તમે B12ની ઉણપ દૂર કરી શકો છો. પહેલો છે કે અડદની દાળ. અડદની દાળમાં વિટામિન બી કોમ્પ્લેક્સ, આયરન અને ફોલેટ ભરપૂર હોય છે. જો તમે અઠવાડિયામાં ઓછામાં ઓછી 2 વખત અડદની દાળનો સમાવેશ કરો તો શરીર નવું લોહી બનાવવામાં અને નસોને મજબૂત કરવામાં મદદ કરે છે. બીજો ઉપાય છે કે ફણગાવેલા કઠોળ નિયમિત ખાવા. મગ, ચણા જેવા કઠોળને ફણગાવવાથી તેમાં B12ના અંગ સ્તર સાથે સાથે એન્ઝાઇમ્સ અને ફોલેટ વધે છે. આ પાચન શક્તિ સુધારે છે, આયરન અને બી કોમ્પ્લેક્સના શોષણને વધારે છે. ત્રીજો ઉપાય છે દૂધ અને તેની બનાવટો. દહીં, છાશ, પનીર, ચીઝ. દૂધ અને તેના ઉત્પાદનો B12 માટે શ્રેષ્ઠ શાકાહારી ઉપાય છે. દરરોજ સવારે અને સાંજે દૂધ પીવું એ વિટામિન B12ની ઉણપને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે ને દહીં અને છાશ પાચન સુધારે છે અને પનીર, ચીઝ એનર્જી આપે છે. તો બને એટલું આ વસ્તુ તમારા ખોરાકમાં સમાવેશ કરો. ચોથો છે પાલક જેવી લીલી શાકભાજીનું સેવન. પાલકમાં માત્ર આયરન અને ફોલેટ નહીં પણ વિટામિન બીના વિવિધ પ્રકારો હોય છે, જેમ કે B1, B2, B3, B6 અને B9 વગેરે પણ પોષણ તત્વો હોય છે. પાલક દિમાગ અને નસોની તંદુરસ્તી જાળવવામાં મદદ કરે છે. તેમને દાળ સાથે કે પરાઠા કે ખીચડી તરીકે સમાવેશ કરો. તો મિત્રો, B12નું લેવલ નાની નાની આદતોથી તમે સરળતાથી સુધારી શકો છો. તંદુરસ્ત ખાવા, નિયમિત થવા અને પોષણયુક્ત ભોજન લેવું એ B12થી ઉણપથી બચવાનો સાચો રસ્તો છે. અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરો અને કોમેન્ટમાં જણાવો કે તમારે નવો વિડીયો કયા ટોપિક પર જોવો છે.